નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મન કોના ઈશારાથી કામ કરે છે. તો ધારો કે આપણે જમ્પ લેવો હોય તો પણ આપણે જમીન ઉપર પગ ઠેરાવવા પડે છે, પછી આપણે જમ્પ લઈએ છીએ. વાંદરાને એક ડાળીથી બીજી ડાળી પર કૂદવું હોય તો પણ એને બીજી ડાળીનું નિશાન નક્કી કરવું પડે, તો ડાળી ઉપરથી જ વાંદરો કૂદી શકે છે. તો એવી જ રીતે આપણે કહીએ કે ભાઈ મન એ મરકટ જેવું છે, વાંદરા જેવું છે, પણ એ કઈ ડાળીથી જમ્પ લેશે, એનો સહારો ડાળીનો જે જમ્પ લેવાનો છે, એના વિચારોનો જે આવરણ છે એ કઈ રીતે જમ્પ લેશે, વિચાર મન કઈ રીતે વિચારોમાં ખેંચાય છે, વાસનાઓમાં ખેંચાય છે, એની કોઈ ભૂમિકા તો હોવી જોઈએ ને, એનું કોઈ કેન્દ્ર તો હોવું જોઈએ ને. પતંગ આપણે ચગાવીએ છીએ તો દોરી આપણા હાથમાં હોય છે તો પતંગ ઉપર ચગે છે, પણ જો દોરી જ આપણી તૂટી ગઈ તો પછી પતંગનું અસ્તિત્વ છિન્ન ભિન્ન થઈ જશે, ગમે ત્યાં જાય એની કોઈ દિશા નક્કી જ રહેતી નથી. તો મનના માટે કોઈ નિયંત્રણ તો હોવું જોઈએ ને, કોઈ એનો આધાર તો હોવો જોઈએ ને. આધાર વિના તો આ જગતમાં કોઈ પણ વસ્તુ ઊભી રહી નથી. આધાર વગર તો આ જગતમાં કોઈ પણ વસ્તુ કૂદી રહી નથી. તો પહેલી વાત, ચાર અંતકરણ એટલે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો, આ બધું જ સ્થૂળ શરીરનો હિસ્સો છે. તો સ્થૂળનો અર્થ થાય છે નિર્જીવ, કેમ કે સ્થૂળ શરીરનો કોઈ પણ હિસ્સો પોતાની મરજીથી સક્રિય બની શકતો નથી. તેને ચલાવવા માટે, તેને સક્રિય બનાવવા માટે કોઈ પણ અજ્ઞાત શક્તિની જરૂર પડે છે, કોઈ બીજી ઉર્જાની જરૂર પડે છે. ધારો કે આપણા ઘરમાં એક સીલિંગ ફેન લગાવેલો છે, તો સમજી લો તો સીલિંગ ફેન એ જ આપણું શરીર છે. તો જેવી રીતે સીલિંગ ફેન પોતાની મરજીથી ચાલી શકતો નથી અને તેને ચલાવવા માટે એક વિદ્યુત ઉર્જાની જરૂર પડે છે અને તે વિદ્યુત ઉર્જા તે સીલિંગ ફેનની અંદર દાખલ થાય છે, તો તેની ગરમીથી ચુંબકીય તત્વ ઉત્પન્ન કરે છે, ત્યારે સીલિંગ ફેન સક્રિય થાય છે.
તો આપણે બોલી રહ્યા છીએ તો બોલવાની ઉર્જા આપનાર કોણ છે? આપણી આંખ જોઈ રહી છે તો જોવાવાળો કોણ છે? કાન સાંભળી રહ્યા છે તો સાંભળવાવાળો કોણ છે? મતલબ આપણી પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો જે કાર્ય કરી રહી છે અને આપણને જે સક્રિય લાગે છે, આપણને જે જીવિત લાગે છે અને જગતના કાર્ય કરી રહ્યા છીએ, તો પછી આ પાંચ જ્ઞાનેન્દ્રિયોને અને પાંચ કર્મેન્દ્રિયોને સક્રિય કરવાવાળી એક મહાશક્તિ મનુષ્યના અંદર જ પડી છે અને એ જ શક્તિના પાવરના કારણે એ જ શરીર, એ શક્તિ જ આપણા અંદર છે, એટલે જ આપણને શરીર ખીલેલા ફૂલ જેવું સુંદર દેખાય છે. એ જ શક્તિના કારણે શરીરમાં લાલી દેખાય છે. અને બીજું કે આપણે જે શક્તિને હું હું કરી રહ્યા છીએ કે મારું મારું, મન મારું, શરીર મારું, શરીર મારી સંપત્તિ, હું બ્રાહ્મણ છું, હું ક્ષત્રિય છું, હું પુરુષ છું, હું સ્ત્રી છું, હું બાળક છું, હું યુવાન છું, હું વૃદ્ધાવસ્થા છું, તો તમે પોતે શરીર તો નથી જ, કેમ કે શરીર પોતે નિર્જીવ છે અને નિર્જીવ કેવી રીતે કહી શકે કે હું શરીર છું? તો આપણે આ હું હું કોને કરી રહ્યા છીએ? બીજું કે જ્યારે રાત્રિની ઊંઘમાં આપણે સ્વપ્ન જોઈ રહ્યા હોઈએ છીએ તો કોઈ દિવસ આપણે વિચાર કર્યો કે આપણે તો સૂઈ રહ્યા છીએ અને સૂતા પહેલાં આપણે એવો કોઈ વિચાર પણ નહોતો કર્યો કે આજે મારે આ પ્રકારનું સ્વપ્ન જોવાનું છે. તો રાત્રે તમે નિંદ્રા અવસ્થામાં સૂઈ જાઓ છો, ત્યાર પછી સ્વપ્ન આવે છે, તો કેવી રીતે એ સ્વપ્ન આવે છે? તો તમને સત્ય કેવી રીતે લાગે છે? અને તમારી બહારની આંખો તો બંધ હોય છે, તો પછી સ્વપ્ન જોવાવાળું કોણ છે? અને સ્વપ્નને યાદ રાખવાવાળું પણ કોણ છે? તો પછી તમારી બુદ્ધિ કોના ઈશારાથી કામ કરી રહી છે? તો પછી આ શરીરમાં એવો તે કઈ મહા ઉર્જા, એવો તે કયો વીટો પાવર ચાલી રહ્યો છે કે પૂરા શરીરને ચલાવી રહ્યું છે?
મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારને ચલાવી રહી છે. જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ અવસ્થાને ચલાવી રહી છે. અને તમારા શરીરને કોઈ પણ વસ્તુનો સામાન્ય સ્પર્શ થાય, શરીરમાં સામાન્ય ખુજલી થાય, શરીરમાં દુઃખ થાય, શરીરને ઠંડી લાગે, શરીરને તાપ લાગે, શરીરને થાક લાગે, શરીરને ભૂખ લાગે, શરીરને તરસ લાગે, તો આ બધી જ ક્રિયાઓની તમને ખબર કેવી રીતે પડે છે? અને એ જ મહા ઉર્જા તમારા શરીરમાં રમી રહી છે, જે શરીરને સુંદર, તેજીલું અને ફૂલ જેવું ખીલેલું રાખે છે. અને જ્યારે તમે પ્રાણ લોશો ત્યારે તમે શ્વાસ લેશો તો તે ઉર્જા તમને શ્વાસ અંદર બહાર કરાવી રહી છે. અને એ જ ઉર્જા જો તમારા શરીરનો સાથ છોડી દે તો ધીરે ધીરે તમારું શરીર ઠંડુ પડવા લાગે છે, મનની કામ કરવાની શક્તિ મરી જાય છે અને શરીરની લાલી પણ ઓછી થઈ જાય છે. તો એ જ મહાશક્તિનું નામ છે ચેતના શક્તિ. એટલે જ ચેતના શક્તિનો પાવર કપાઈ જતો મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો દરેકનો નાશ થઈ જાય છે, દરેક નિર્જીવ બની જાય છે. તો મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચાર અંતઃકરણ, પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો, આ શરીરમાં 15નો સમાવેશ થાય છે. પણ 15એ 15ને મેઇન પોષણ મન દ્વારા, ચિત્ત, ચેતના દ્વારા જ મળી રહ્યું છે. કે આપણે જોઈએ કે ચેતના એ જ સર્વસ્વ છે શરીર માટે, અને ચેતનાના પાવરથી જ, ચેતનાનો પાવર દરેક આ પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો અને ચાર અંતઃકરણમાં સપ્લાય થાય છે, ત્યારે જ આ 15એ 15 આપણને સક્રિય લાગે છે. પરંતુ જો ચેતના જ શરીરની શૂન્ય થવા લાગે, આપણા પગના અંગૂઠાથી લઈને ધીરે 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 ચેતના જ ઉપર ચડતી હોય, ચેતના પગના તળિયે સુધી પહોંચે જ નહીં, તો પછી એ પગ ખાલી આપણે જોઈ લો કે આપણા પગે ખાલી ચડે છે. પણ ખાલી કેમ ચડે છે? ખાલી ચડવી એક ચેતનાનો સ્વભાવ જ છે કે તમારો પગ સ્થિર પગ હોય તો અમુક ટાઈમે શું ચેતના ચેતનાનું ત્યાં જે પૂરેપૂરું પહોંચી શકવાની એ ગેપમાં ગેપ પડી જાય છે, એટલે પછી આપણને ખાલી ચડે છે. તમે ખાલી ચડો તો સામાન્ય પગ ઉપર આમ ટાંકણી મારો તો તમને ખ્યાલ નહીં આવે. તો અંદર ચેતના છે જ, ચેતના નથી એવું નથી, પણ ચેતનાનો પાવર ઓછો થઈ ગયો છે. પરંતુ એ જ ચેતના ધીરે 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 પગના તળિયેથી માંડીને આપણા શરીર ઉપર ચડવા માંડે, તો જેમ જેમ ચેતના ઉપર ચડતી જાય તેમ તેમ આપણા પગ નિષ્ક્રિય થતા જાય. એથી આગળ ચેતના આગળ ઉપર ચડતી જાય, નાભીથી ઉપર આવે તો આપણી જનનેન્દ્રિયો કામ કરતી બંધ થઈ જાય. એટલે કહેવાનો મતલબ શું છે કે પૂરા શરીરનો, અને જ્યારે ચેતના પૂરેપૂરી ઉપર ઉઠે છે ત્યારે આપણે કહ્યું કે વૃદ્ધાવસ્થામાં ચેતના જ્યારે ઉપર ઉઠે ત્યારે કહે કે હવે મને યાદ નથી રહેતું, હવે મનની મગજની કમજોરી આવી ગઈ. પછી તમે વૃદ્ધ માણસ હોય એનો ઇતિહાસ તમે જુઓ, એ આપણે એને શું વાત કરીએ પણ એને ખબર નહીં રહે. પછી આપણને ઘડી ઘડીને પાછું રિપ્લાય કરશે કે તમે મને આવું કહ્યું હતું, આપણે આવી વાત થઈ હતી, મેં તમને આવો પ્રશ્ન કર્યો હતો. એનું કારણ કે એ બધો ચેતનાનો જ આરંભ છે. તો ચેતના જેમ જેમ ઉપર ચડતી જાય છે તેમ તેમ પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયોને ચેતનાનો પાવર મળતો નથી, એટલે પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો નિષ્ક્રિય થઈ જાય છે. અને જ્યારે ચેતના ત્રીજા તલથી ઉપર ચડે છે ત્યારે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકારને પણ ચેતનાનો પાવર મળતો નથી, એટલે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર એ પણ નિષ્ક્રિય થઈ જાય છે. તો પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો અને ચાર અંતઃકરણ, એટલે કે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ બધા જ ચેતનાના પાવરથી જ આપણને સક્રિય લાગે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.